નમસ્કાર. સ્થાનિક સ્વરાજની ચૂંટણી નિમિત્તે વિશેષ ચર્ચામાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું. પાલિકા પંચાયતોની ચૂંટણી અને વહેલી સવારથી જ આજે મતદાન યોજાયું છે, પરંતુ તેમ છતાં ક્યાંક અત્યારે બપોરનો માહોલ છે એટલે ચૂંટણી જે છે એ સવારથી ક્યાંક નીરસ જોવા મળી રહી છે. જે માહોલ જે પ્રકારનો હોવો જોઈએ, એક પ્રકારની ઉત્સુકતા, એક પ્રકારનો જે ઉત્સાહ હોવો જોઈએ, અમુક અમુક બેઠકો પર જોવા મળી રહ્યો છે તો અમુક બેઠકો પર જોવા નથી મળી રહ્યો. ખાસ કરીને જ્યારે નગરપાલિકા અને પંચાયતોની ચૂંટણી એ શું મહત્વ ધરાવે છે થોડું આપણે સમજવાનો પ્રયાસ કરીએ. અને તમામ જે મતદારો છે, gujaratnews તરફથી પણ ખાસ ભાર દઈને આપને અપીલ કરવામાં આવી રહી છે, આપને ખૂબ જ વિનંતી કરવામાં આવી રહી છે કે હજુ પણ સમય છે, સાંજે 6 વાગ્યા સુધીનો સમય છે આપની પાસે. પ્લીઝ તમારા ઘરથી બહાર નીકળો અને મતદાન કરો. જે કોઈ પણ નિર્ણાયક તમને ઉમેદવાર જે કોઈ પણ તમને યોગ્ય લાગે છે એ ઉમેદવારને ચૂંટવા માટે, કેમ કે મતદાનની જે શક્તિ છે, મત આપવાની જે શક્તિ છે કે જે આપણા દેશના બંધારણે આપણા દેશના નાગરિકોને આપી છે એ અત્યંત મહત્વની શક્તિ છે. એટલે બિલકુલ આ શક્તિને આપણે નજરઅંદાજ ન કરીએ અને બને એટલો વધુને વધુ આપણે ઉપયોગ કરીએ તેવી gujaratnews આપને પણ અપીલ કરી રહ્યું છે. અને મતદાનની જે ટકાવારી છે અમુક અમુક જગ્યાએ ઓછું જોવા મળી રહ્યું છે અને અમુક અમુક જગ્યાએ વધારે જોવા મળી રહ્યું છે, પરંતુ તેમ છતાં મોટાભાગની જે નગરપાલિકાની બેઠકો છે ક્યાંક મતદાન મથકો ખૂબ જ સુમસામ હાલતમાં જોવા મળી રહ્યા છે, તો ક્યાંક એ પ્રકારનો ઉત્સાહ કે અમુક વરરાજા એ પોતાની જે જાન છે એ જાનને વચ્ચે છોડીને પણ મતદાન કરવા પહોંચી રહ્યા છે અને અમુક 100 વર્ષથી ઉપરના વૃદ્ધો પણ મતદાન મથક સુધી તેમની શારીરિક સ્થિતિ સારી હોય ન હોય તેમ છતાં પણ પહોંચી રહ્યા છે. એટલે આ લોકો એ ચોક્કસપણે તેમને બિરદાવવા જોઈએ, તેમને ખૂબ જ અભિનંદનને પાત્ર છે અને એક પ્રકારે તેઓ પણ પ્રેરણા આપી રહ્યા છે અન્ય મતદારોને કે જો એ લોકો મતદાન કરી શકે આ પ્રકારની પરિસ્થિતિમાં તો પછી જે કોઈ પણ મતદાર કે જેની પરિસ્થિતિ એ પ્રકારની નથી તે શા માટે ન કરી શકે. એટલે એક પ્રકારે આપણે પ્રેરણા લેવાની છે આ લોકો પાસેથી અને આપણે પણ ચોક્કસ આપણા ઘરેથી નીકળીને વધુને વધુ જે પ્રકારે આ મતદાન મથકો પર આપણને જે સુવિધાઓ આપવામાં આવી છે અને આપણે આપણી જે આ મતદાનની શક્તિ છે તેનો ઉપયોગ કરવાનો છે. એટલે ચૂંટણીનો જે માહોલ છે તેના વિશે ચર્ચા કરીશું જ. અને જે પ્રકારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય છે એ ચૂંટણી સામાન્ય રીતે એ પ્રકારની ચૂંટણી હોય છે કે જેમાં કોઈ પણ રાજકીય જે પક્ષ છે એ પક્ષનો જે કેન્દ્રનો જે ચહેરો હોય છે એ ચહેરાને ધ્યાનમાં રાખીને નહીં, પરંતુ એ પક્ષે જે કોઈ પણ ઉમેદવારો મેદાનમાં ઉતાર્યા છે એ ઉમેદવાર પાસેથી અપેક્ષા રાખવામાં આવી રહી છે કે સ્થાનિક પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવશે. કેવો નગરસેવક, કેવો કોર્પોરેટર આપણને જોઈએ છે એ આજની ચૂંટણીમાં આપણે નક્કી કરવાનું છે. એટલા માટે આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અત્યંત મહત્વ ધરાવે છે.
નગરપાલિકા, નગર એટલે શું? તો નળ, ગટર અને રસ્તાના પ્રશ્નોનું નિરાકરણ જે લાવી આપે એ યોગ્ય ઉમેદવાર, અને એ ઉમેદવારને કેવી રીતે આપણે ચૂંટીએ? તો આજે ઘરની બહાર નીકળીને આપણે એ નિર્ણય લેવાનો છે કે કયો ઉમેદવાર, કયા ઉમેદવારમાં એ પ્રકારની ક્ષમતા છે કે જે વર્ષોથી અટવાયેલા આપણા પ્રશ્નોનું નિરાકરણ લાવી શકે, આપણા મુદ્દાનું વ્યવસ્થિત પ્રતિનિધિત્વ કરી શકે. એ કયો ઉમેદવાર છે કે જે ક્યાંક આપણા જે વિસ્તારો કે જેને પ્રશ્નો છે કે જે વર્ષોથી ક્યાંક એક પ્રગતિના અંધકારમાં છે, આપણે ક્યાંક એ જે ઉમેદવાર છે એ ઉમેદવારની અંદર બધા જ જ્ઞાતિ જાતિના રાજકારણથી પરે રહીને એ ઉમેદવાર જો આપણા જે પ્રશ્નો છે તેની વ્યવસ્થિત રજૂઆત કરે અને એનું નિરાકરણ લાવી શકે એવા ઉમેદવારને આપણે ચૂંટવાનો છે. અને આ ફક્ત ને ફક્ત એક દેશના નાગરિક તરીકે આપણે જ કરી શકીએ, એટલા માટે આપને અપીલ થઈ રહી છે કે વધુને વધુ મતદાન થવું જોઈએ. આપણી સાથે જે ચર્ચા છે એ ચર્ચામાં જે મહેમાનો જોડાયા છે એમનો હું પરિચય આપવા માંગીશ. આપણી સાથે ભારતીય જનતા પાર્ટીમાંથી લિપિબેન જોડાયા છે. લિપિબેન ખંદાર, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું, પ્રવક્તા ભારતીય જનતા પાર્ટી. હિરેનભાઈ કોટક આપણી સાથે જોડાયા છે, માફ કરશો, હિરેનભાઈ બેંકર આપણી સાથે જોડાયા છે, કોંગ્રેસમાંથી પ્રવક્તા. આપણી સાથે રાજકીય વિશ્લેષક યોગેશભાઈ ચુડગર પણ જોડાયા છે. આપ ત્રણેયનું સૌથી પહેલા તો સ્વાગત કરું છું ચર્ચામાં ભાગ લેવા બદલ, અને સાથે જ અત્યારે જે મતદારોની જે એક સ્થિતિ જોવા મળી રહી છે, ખૂબ જ ઓછું મતદાન થઈ રહ્યું છે. યોગેશભાઈ, સૌથી પહેલા મારે આપને પૂછવું છે, આપનો આટલા વર્ષોનો જે એક અનુભવ રહ્યો છે રાજકીય વિશ્લેષક તરીકેનો, આપે તો ઘણી બધી આંટી ઘૂંટી જોઈ હશે, રાજનૈતિક જે સ્થિતિ છે ગુજરાતની આપ સાક્ષી રહ્યા છો આટલા વર્ષોથી. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અત્યારે 2025માં શા માટે આટલું નીરસ મતદાન થઈ રહ્યું છે? કયા કારણો આપ જોઈ રહ્યા છો? શું મહત્વ છે? આપણે લોકોને એક પ્રકારે આ ચૂંટણીનું મહત્વ સમજાવવાનો પ્રયાસ કરીએ.
આજે જે સ્ક્રીન ઉપર આંકડા જોવા મળે છે કે ટકાવારી મતદાનની ખૂબ ઓછી છે, ખૂબ ઓછી છે. સવારથી માંડીને તમે એને સ્પીડ પકડાશે, પછી બપોરે થશે, પછી થશે. અત્યારે 4 વાગ્યા છતાં મતદાનનો આંકડો 48%થી 50%ની વચ્ચે રહ્યો છે, ક્યાંક એનાથી પણ નીચે છે. તો આ બહુ ચિંતાજનક અને દુઃખદ પરિસ્થિતિ છે. હવે આ જે અત્યારે ચૂંટણીઓ થઈ રહી છે એ લોકસભાની યા વિધાનસભાની નથી થઈ રહી. આમાં કોઈ રાજકારણ નથી. આમાં માત્ર આપણા પોતાના નગરનું અથવા ગામનું વ્યવસ્થા તંત્ર સચવાય એના માટેની ચૂંટણી છે. એ વાત સાચી છે કે આમાં રાજકીય પક્ષો પોતાના ઉમેદવારો ઊભા રાખે છે અને એના કારણે થોડો રાજકીય કલર આને લાગે છે, પરંતુ જે કામ કરવાનું છે એ આ નગરપાલિકા અથવા તાલુકા પંચાયત અથવા આપણી પંચાયતે કરવાનું છે. આપણા ગામમાં રસ્તો જે બનાવવાનો છે એ ન તો સેન્ટર ગવર્મેન્ટે કે ન તો સ્ટેટ ગવર્મેન્ટે બનાવવાનો છે, એ જે તે નગરપાલિકાએ બનાવવાનો છે. એટલે એ નગરપાલિકા ખૂબ સારી રીતે ચાલે એ માટેનું ધ્યાન આપણે રાખવાનું છે. મારા ઘર પાસેનો રસ્તો અથવા તો મારા ઘર પાસેની ગટરો બરોબર કામ નથી કરતી અથવા પાણીનો સપ્લાય, વોટર સપ્લાય નથી બરોબર આવતો, એ હું અત્યારે આપણા ગુજરાતના મુખ્યમંત્રી પાસે કે કોઈ મંત્રી પાસે રજૂઆત કરું તો એનો નિકાલ નથી આવવાનો. પણ જે તે નગરના જે ચૂંટાયેલા કોર્પોરેટરો હોય અથવા આપણા પ્રતિનિધિ હોય એ લોકો આનો ઉકેલ લાવી શકે. એટલે તમે તમારા પોતાના ભલા માટે મતદાન કરો એ ખૂબ જરૂરી છે. કદાચ હિન્દુસ્તાન પાકિસ્તાન વચ્ચેના સંબંધો અથવા તો હિન્દુ મુસ્લિમના સંબંધો અથવા તો વિદેશ નીતિની બાબત, અર્થશાસ્ત્રની બાબત, એ બધી આમાં બાજુમાં મૂકીને માત્ર ને માત્ર તમારા નગરનું, તમારા પોતાના ગામનું શ્રેય થાય, એમાં સુધારા થાય, તમારા ગામમાં રસ્તાઓ સારા થાય, હોસ્પિટલ હોય, દવાખાના હોય, એ જે તે નગરપાલિકા અથવા તો જે તે પંચાયતે સંભાળવાના છે. એટલે એમાં આપણે સારા માણસોને મોકલીએ અને એ અગત્યનું છે. ધારો કે મુખ્યમંત્રી અથવા તો વડાપ્રધાન શ્રી એ દેશનું અને રાજ્યનું ધ્યાન આપશે, પણ ગામનું અથવા તો જે તે વિસ્તારનું ધ્યાન તો માત્ર આપણા લોકલ સ્થાનિક નેતાઓ આપશે. એટલે એ માટેનું મતદાન કરવું એટલા માટે જરૂરી છે કે આપણને પોતાને સીધું લાગે વળગે છે. એટલે આ રીતે હજુ તો 4 વાગ્યા છે, 4 ઉપર 10 મિનિટ થઈ છે અને 6 વાગ્યા સુધી હજુ મતદાન કરવાનો સમય છે. અને તમે 6:05 મિનિટે પણ પહોંચી જાઓ તો મતદાન થાય ત્યાં સુધી તમને અંદર મતદાન કરવા દેવામાં આવશે. એટલે આ મતદાન તમે કોઈના માટે અથવા જે તે રાજકીય પક્ષ માટે નથી કરતા, તમે તમારા પોતાના વિસ્તારનું વધારે ભલું થાય અથવા તો વિસ્તારનો વિકાસ થાય એના માટે કરો છો. તો આ મુદ્દો ધ્યાનમાં રાખીને હજુ સુધી કોઈ એક યા બીજા કારણસર હજુ મતદાન કરવા નથી જઈ શક્યા એવા સર્વ નાગરિકોને, મતદારોને મારી નમ્ર વિનંતી છે કે અત્યારે થોડો સમય કાઢીને, રવિવાર છે એટલે બીજું કોઈ કામકાજ હોય બાજુમાં મૂકીને સૌથી પહેલા તમારા પોતાના મતદાન બૂથમાં જઈને તમારો મત આપો અને તમારું પોતાનું ગામ અથવા તો નગર કેવું થવાનું છે એનો તમારો મત અગત્યનો છે. અને એના કારણે તમારે જે કંઈ સગવડો જોઈએ છે, તમારા ઘરમાં નળમાં પાણી નથી આવતું અથવા તો ગટરો બરોબર નથી ચાલતી, આ બધી નથી ચાલતી, એ ધ્યાન રાખવા માટે તમારે મત આપવાનું છે. આપણી વિદેશ નીતિ કેવી હશે અથવા તો બજેટ કેવું આવશે એ ચિંતા આપણે કરવાની જરૂર નથી. અત્યારે ચિંતા કરવાની છે કે આપણા વિસ્તારનો વિકાસ થાય, સુધારા થાય, આપણને મળતી સુખ સગવડો વધારે સારી થાય, એને માટે તમારે આ પક્ષ કે આ પક્ષ અથવા તો એક વ્યક્તિ એને ધ્યાનમાં રાખ્યા વગર તમારા વિસ્તારમાં જે ઉમેદવાર ઊભા છે એમાંથી કોણ સક્ષમ છે ને કોણ તમારું કામ કરી શકે છે એવાને જોઈને આપો, ભલે એ આ પાર્ટીનો હોય કે આ પાર્ટીનો હોય. અગત્યની વાત એ છે કે તમારા ગામનું સારું કામ કરી શકે, ગામનો વિકાસ કરી શકે, તમને જ્યારે મુશ્કેલી હોય ત્યારે તમારા બાજુમાં આવીને ઊભા રહે, તમારા ધારાસભ્ય કે લોકસભાના સભ્ય જે હોય એ તમારી મદદે આવે, એના કરતા તમારા કોર્પોરેટર અથવા સભ્ય છે એ તમારા કામમાં આવે. એ મુદ્દા ધ્યાન રાખીને મારી નમ્ર વિનંતી છે કે હજુ સમય છે, તમે મતદાન મથક સુધી પહોંચી જાઓ અને મત આપો, જેથી કરીને તમે હવે કોઈ ફરિયાદ કરવાની ના રહે કે અમારે ત્યાં પાણીનો સપ્લાય ઓછો છે અથવા અમારા ગામના રસ્તા બરાબર નથી.
ઓકે. જી.
તો એ રસ્તા સારા થાય, એ પાણીનો સપ્લાય સારો થાય, ત્યાંના દવાખાનાઓ સારા થાય, એના માટે તમે તમારો પોતાનો વિચાર કરીને તમે મત આપો એવી મારી નમ્ર વિનંતી છે. હજુ સમય છે આપણી પાસે, 6 વાગ્યા સુધી મતદાન થવાનું છે અને એક જાગૃત મતદાર તરીકે તમે પાર્ટીને જોયા વગર અથવા વ્યક્તિ વિશેષને જોયા વગર અથવા નેતાને જોયા વગર તમારા વિસ્તારનું કોણ સારું કામ કરી શકે છે એવા ઉમેદવારને મત આપો.
ચોક્કસ ચોક્કસ. ઓકે. હિરેનભાઈ, શું કહેશો? એક તરફ ક્યાંક કેમ કે પંચાયતો અને પાલિકાઓ એ જે છે એ વર્ષોથી કોંગ્રેસની વોટ બેંક ક્યાંક આ પાલિકા અને પંચાયતોમાંથી જ આવતી હોય છે, અને એક તરફ તો નીરસ મતદાન થઈ રહ્યું છે, ક્યાંક એવું લાગી રહ્યું છે કે કદાચ ફટકો પડવાની શક્યતાઓ છે, કેમ કે વધુ મહેનત કરવાની છે, કેમ કે પાલિકાનું જે ચૂંટણી સામે આવી રહી છે, ક્યાંક જે પણ ઉમેદવારો મેદાનમાં છે, શું લાગી રહ્યું છે, શા માટે આ પ્રકારનું નીરસ મતદાન, કયા કારણો આપ જોઈ રહ્યા છો?
બેન, 68 નગરપાલિકા અને સ્વરાજનું ત્રિમાળખિયાની જે વાત કરતા હોય એમાં ત્રીજા માળખાનું એટલે સ્વરાજ, સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં જે પ્રકારનું મતદાન છે ખરેખર ચિંતાજનક છે.
હમ
હું આપના માધ્યમથી ગુજરાતના તમામ નાગરિકો, જે 37 લાખ મતદારો છે, એ તમામ નાગરિકોને નમ્ર અપીલ કરું છું કે આ આપણી હક અધિકાર તો છે જ, પરંતુ આપણી એક ફરજ પણ છે કે ચૂંટણીમાં આપણા અવાજને બુલંદ કરીએ.
હમ
5 વર્ષ પછી આપણે એવું ન થાય કે આપણે એ વખતે વોટ કર્યો હોત તો સારું હતું, અત્યારે એવી સ્થિતિ બેસી ગઈ છે કે જે આપણું સાંભળતી નથી ને આપણું કયું કરતી નથી.
હમ
એના કરતા આજનો આ દિવસ એ નિર્ણાયક દિવસ છે, જ્યારે તમારા તમારા પોતાના અવાજને એ રજૂ કરી શકો છો. અને એના જ કારણે જેમ યોગેશભાઈએ કહ્યું કે અલગ અલગ 29 જેટલા કામકાજ એ નગર સેવકના હાથમાં હોય છે. એમાં નળ, ગટર, રસ્તા તો ચોક્કસપણે, પણ ગ્રામ્ય વિસ્તારમાં એ બેન્ચ મૂકવાની વાત હોય, સ્મશાન બનાવવાની વાત હોય, લાઇબ્રેરી બનાવવાની વાત હોય, કૂવો બનાવવાની વાત હોય કે આવા અલગ અલગ કામો હોય જે એના રોજિંદા જીવનમાં સીધી અસર કરતા હોય, એની પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડતું હોય, આ પ્રકારના કામો માટેના એમાં કોઈ એમએલએ ની જરૂર નથી હોતી. એમાં સ્થાનિક નગરસેવક છે એ પોતે જ એ કરી શકતો હોય છે, એટલો સક્ષમ હોય છે. એટલા માટે આજના દિવસે જે અત્યારે ધીમું મતદાન થયું છે એ તમામ પોલિટિકલ પાર્ટી માટે ખરેખર ખૂબ ચિંતાનો વિષય છે. અમે ક્યાંક ને ક્યાંક તમામ પોલિટિકલ પાર્ટી જે છે એ લોકોને આજના દિવસે ઉમળકાભેર મતદાન કરવામાં અમે એમને લઈ જવામાં એ ક્યાંક નિષ્ફળ નીવડ્યા છે, એ સ્પષ્ટ દેખાય છે આંકડા. પણ હું ફરીથી કહું છું કે અત્યારનો આજનો દિવસ એ નિર્ણાયક દિવસ છે, લોકશાહીનું પર્વ છે. લોકશાહીના પર્વમાં રાજકીય પાર્ટીઓ તો ઉમળકાભેર ભાગ લેતી જ હોય, પણ સૌથી મહત્વ એ કેન્દ્ર સ્થાને જે વ્યક્તિ હોય છે, જેના માટે આખું આ કેમ્પેન થતું હોય છે, ઇલેક્શન થતું હોય છે, એવા મતદારને હું હાથ જોડીને વિનંતી કરું છું કે નિર્ણાયક દિવસે આજે તમામ લોકોએ આ પર્વમાં ભાગ લઈએ અને કોઈ પણ વ્યક્તિને તમારે વોટ કરવો હોય કરો, પણ આજે વોટ કરો એ ચોક્કસ જજો. અને એના જ કારણે તમારા ગમતી સરકાર, તમારા ગમતા નગરસેવક એ ચૂંટાઈને આવશે અને તમારા આગામી દિવસોમાં કામ કરતો રહેશે.
બિલકુલ. લિપિબેન, શું કહેશો, કેમ કે લોકશાહીનું પર્વ છે અને તેમ છતાં લોકો ક્યાંક આ ચૂંટણીનું મહત્વ હજુ પણ સમજી નથી રહ્યા? કેમ કે સામાન્ય રીતે કેવું કહેવામાં આવતું કે જ્યારે લોકસભા અને વિધાનસભાની જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે કેન્દ્રમાં કોણ છે કે પછી મુખ્યત્વે જે ચહેરો જે મુખ્ય હોય છે એના જ પક્ષના ઉમેદવારને આપણે વોટ આપીને આવતા રહીએ, એ પ્રકારની એક માનસિકતા. પરંતુ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી તો ખરેખર એટલા માટે મહત્વની છે કે જે ઉમેદવાર છે એ ઉમેદવારને કેન્દ્ર સ્થાને અહીંયા રાખવાનો છે, નહીં કે કેન્દ્રમાં સત્તા કોની છે એ વાતને અવગણીને. તો અત્યારે શું કહેશો કે મતદારોમાં ક્યાંક થોડુંક વધુ પ્રોત્સાહન આપણે આપવાનો થોડો પ્રયાસ કરીએ?
ચોક્કસથી લોકશાહીના પર્વમાં મતદાન એ ખૂબ જ મોટી નાગરિકોની તાકાત છે અને આ મતદાન કરવો એ એમનો અધિકાર છે, એમની જવાબદારી છે અને દરેકે દરેક નાગરિકે આ જવાબદારી પોતાના દેશ માટે, પોતાના વિસ્તાર માટે, પોતાના પરિવારના વિકાસ માટે આ જવાબદારી ચોક્કસથી નિભાવવી જોઈએ અને ત્યારે જ સાચા અર્થમાં આપણે લોકશાહી છે એવું કહી શકીએ. ચૂંટણી પંચના માધ્યમથી, રાજકીય પક્ષના માધ્યમથી, સેવાકીય સંસ્થાઓના માધ્યમથી, ખાસ કરીને મીડિયાના માધ્યમથી ખૂબ સારી જાગૃતતા લોકોમાં લાવવામાં આવે છે કે લોકશાહીના પર્વના દિવસે જઈને પોતાના મતદાનનો અધિકાર જે છે એનો ચોક્કસથી એવો ઉપયોગ થાય કે એમના જીવન, એમનું પોતાનું જીવન સરળ બને, એમના સ્થાનિક જે વિસ્તારના પ્રશ્નો હોય એનો ઉકેલ લાવી શકે એવા પ્રકારના નેતૃત્વને એ મત આપી શકે. અને ચોક્કસથી કોઈ પણ નેતૃત્વ, કોઈ પણ પ્રતિનિધિ જેમાં તમને વિશ્વાસ હોય, જે નેતૃત્વ તમારા પ્રશ્નોનો ઉકેલ લાવી શકે, જે નેતૃત્વ સક્ષમ હોય એને ચોક્કસથી મત આપવો જોઈએ. પરંતુ મત આપવો એ દરેક નાગરિકની ફરજ છે અને આ ફરજ ચૂકવી ના જોઈએ, કારણ કે તમારા પોતાના જીવનમાં આનું ખૂબ મોટું મહત્વ છે. એ મહત્વ દરેક નાગરિકે સમજવું જોઈએ. ઘણા દિવસોથી રાજકીય પક્ષ હોય કે મીડિયા હોય, બધા દ્વારા આ પ્રકારની જાગૃતતા આપવામાં આવે છે. હજી પણ સમય, જો તમે મતદાન કરી લીધું હોય તો દરેક નાગરિકને આ માધ્યમ દ્વારા ખૂબ ખૂબ અભિનંદન, પરંતુ મતદાન કરવાનું બાકી હોય તો હું ચોક્કસથી અપીલ કરીશ કે હજુ પણ સમય છે, તમારા આસપાસના લોકોને પણ વાત કરો, જેણે મતદાન ના કર્યું હોય તો તમે મતદાન કરી આવો. હજી પણ એવો સમય છે કે જેમાં તમે એ કામ ચોક્કસથી કરી શકો છો. અને મતદાન આ એક એવો હક છે કે તમારા પોતાના નાગરિકનું પોતાનું જીવન બદલવા માટેની જે સૌથી મોટી તાકાત કહેવાય ને એ લોકશાહીના પર્વમાં એ વોટિંગ છે, અને એ ચોક્કસથી એ હકનો ઉપયોગ કરવો જોઈએ. નેતૃત્વની વાત કરીએ તો ચોક્કસથી હું કહેવા માંગીશ કે લોકોને એક પ્રકારનો વિશ્વાસ હોય છે ત્યારે જઈને પ્રતિનિધિનો ચૂંટે છે, તો એ પ્રકારનો જેને જે પણ પક્ષમાં જે પણ પ્રતિનિધિમાં વિશ્વાસ હોય કે એણે બોલેલા અને એણે કરેલા વાયદા એ પૂરા કરવા માટે સક્ષમ છે, એને જઈને વોટ આપીને પોતાના જીવનમાં ચોક્કસથી ખૂબ સારો બદલાવ આવે એના માટે હું દરેક નાગરિકને આપના માધ્યમથી અપીલ કરીશ કે હજુ વોટ ના કર્યો હોય તો ચોક્કસથી જઈને કરી આવે.
ઠીક છે, ચોક્કસ. ઓકે હિરેનભાઈ, આપણે વાત કરીએ જ્યારે ચૂંટણીની વાત કરી રહ્યા છે અને મતદાનની વાત કરી રહ્યા છે, હવે ઘણીવાર કેવું થતું હોય છે કે અમરેલીની આપણે ખાસ કરીને વાત કરીએ, અમરેલીની જે બેઠકો છે તે ખૂબ ચર્ચામાં છે, અમરેલી પાલિકાની જે ચૂંટણી છે ખાસ કરીને. તો ગઈ વખતે કેવું થયું હતું કે અમરેલીમાં ખાસ કરીને તમામ જે કોંગ્રેસના સભ્યો ચૂંટાયા હતા, પણ તેમ છતાં પક્ષ પલટો કરીને પછી ભારતીય જનતા પાર્ટીમાં આવી જાય અને પછી જે એક આખું પરિવર્તન થઈ જાય છે, આ સત્તા પલટો જે એક આખો થઈ જાય છે. શું કહેશો, શું એવા કારણો છે કે શા માટે તમારા ચૂંટાયેલા જે સભ્યો છે પક્ષને વફાદાર નથી રહી શકતા?
મયુરીબેન, આ એક ઘટના અત્યારે છેલ્લા ઘણા વખતથી આપણા ભારતીય રાજકારણમાં જોવા મળી છે. પક્ષ પલટો થાય અને એને પક્ષ પલટો એ લાંબા ગાળે લોકોને નુકસાન કરતો હોય છે. પક્ષને તો ચોક્કસપણે નુકસાન કરે, પક્ષ વિરોધી કામગીરી કરે, પક્ષ દ્રોહ કરે, પણ એનાથી પણ વધારે એ પ્રજાદ્રોહ કરતો હોય છે. આ વસ્તુને અટકાવવા માટે સન્માનીય રાજીવ ગાંધીજીએ સ્ટેપ લીધા હતા અને એના માટેનો કાયદો બનાવ્યો હતો, જેને પક્ષ વિરોધી પક્ષ પલટાનો કાયદો તરીકે પીપલ્સ એક્ટ તરીકે મેન્શન કરવામાં આવ્યો છે. હવે જે ખરેખર જરૂર છે કે જેમાં ફોર્મ પાછું ખેંચી લેવાની વાત આવે, ઉમેદવારને તાત્કાલિક બદલી દેવાની વાત આવે, એના ટેકેદારોને પાછા ખેંચી લેવાની વાત આવે, એટલે અત્યારે જે પ્રકારના ષડયંત્રો અલગ અલગ જોવા મળે છે એને પણ ફ્રેમવર્કમાં લેવાની જરૂર છે.
એ લોકોને એવું થયું છે કે હું કોઈ પાર્ટીનો ખેસ પહેરી લઈશ કે કોઈ નેતાનો જબ્બો પકડી લઈશ એટલે પછી મને તાત્કાલિક કોઈ પદ મળી જશે, હું એમાં જોડાઈ જઈશ, મને આર્થિક લાભ થશે. એના કારણે ખરેખર જનતાનું નુકસાન થતું હોય છે.
હમ
એટલે એ વસ્તુને રોકવા માટે જે કોઈ પણ સત્તા પર હોય એને કામગીરી કરવી જરૂરી છે અને એમાં રાજનીતિથી પર ઉઠીને જ કરવાની જરૂર છે.
હમ
થોડા આપણા વ્યક્તિગત લાભ માટે કે પાર્ટીના લાભ માટે આપણે લોકશાહીને ખતમ કરી નાખીએ એ વસ્તુ કદાપી ન ચલાવી લેવાય. જે ઘટનાઓ આપણે જોઈ છે કે સુરતમાં બની હોય કે બીજી કોઈ જગ્યાએ બની હોય, અત્યારે પણ ધારો કે આપણે ફોર્મ પાછું ને આપણે એને બિનહરીફ જાહેર કરી દઈએ, એટલે હું ખરેખર સ્પષ્ટપણે માનું છું કે બિનહરીફ જેવી વાત નથી હોતી.
બિલકુલ. જી જી.
કન્ટેસ્ટ કરવો જ જોઈએ, અપક્ષમાં હોય તો પણ, અને છેલ્લે કશું ના હોય તો નોટામાં પણ વોટિંગ કરાવવું જોઈએ. વોટિંગ, મતદાન એ નાગરિકનો હક છે. આપણે એને હક છીનવી લેવાનું કામ કરીએ એ ન ચાલે, એ કોઈ પણ પાર્ટી હોય. અને આપણે સમજવું પડશે, અને ગુજરાતના નાગરિકોને વતી હું બધાને કહેવા માંગુ છું કે કોઈ વ્યક્તિ, કોઈ પાર્ટી રાજકારણમાં અમર પાટો લઈને નથી આવ્યું. કોઈ મગજમાં રહી ભરીને રાખતું હોય કે અમારી પાસે અમર પાટો છે, અમે જ છીએ અને અમે જ રહેવાના છીએ, તો એવી ખાંડ મૂકી દેજો, એવું નથી હોતું.
હમ ઓકે.
પણ એ કામગીરીમાં આપણે લોકશાહીનું નુકસાન ન કરી બેસીએ એ ધ્યાન રાખવાનું હોય છે. અને ગુજરાતની જનતા, દેશની જનતા ઘણું જાગૃત છે, એ લોકશાહીને બચાવવા માટે એ વોટિંગ ચોક્કસથી કરશે.
હમ બિલકુલ. અને હિરેનભાઈ, એટલે આ સવાલ એટલા માટે કેમ કે એક તરફ આપણે જે મેં પહેલો સવાલ આપણે ચર્ચાની શરૂઆત શેનાથી કરી, પ્રજાને અપીલ કરવાથી કરી. એક તરફ પછી આપણે પ્રજાને અપીલ કરીએ છીએ તો પ્રજા નીકળે પણ પોતાના ઘરેથી, નાગરિકો નીકળે, એમ એ પણ કેવી પણ પરિસ્થિતિ હોય પણ તેમ છતાં પોતાની આ ફરજ નિભાવે, મત આપવા જાય, અને પછી એમને જે યોગ્ય ગણીને જેમને ચૂંટ્યો હોય એ પછી બીજો ખેસ ધારણ કરી લે બીજા પક્ષનો. એટલે મૂળ નૈતિકતાની વાત છે અહીંયા કે શા માટે એ જે પક્ષમાંથી ટિકિટ મેળવીને પછી ઉભો રહ્યો હોય અને પછી તેમ છતાં એ ક્યાંક પ્રજાદ્રોહ કરી રહ્યો છે. હવે કોંગ્રેસ શું એવો નિર્ણય લઈ શકે જ્યારે પણ ચૂંટણી આવે છે, જ્યારે પણ ઉમેદવારોને પસંદ કરવાની, ટિકિટ આપવાની જ્યારે વાત આવે છે, એ વખતે શું એક પ્રકારે ચકાસણી થતી હોય છે કે ભાઈ આ જે ઉમેદવાર છે એ એમાં કઈ વાંધાજનક છે નહીં, એ વેચાઈ નહીં જાય, એ પ્રકારનો શું વિચાર?
બહુ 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 સારો, મને ખૂબ અગત્યનો પ્રશ્ન પૂછ્યો કે ઉમેદવાર ચયન પદ્ધતિ વખતે આપણે જે ઉમેદવારને સિલેક્ટ કરીએ છીએ અને પછી ચૂંટાયા પછી એ બીજા પક્ષમાં જોડાઈ જતો હોય છે. તમે જુઓ કે કોંગ્રેસમાં અત્યારે જે મુખ્ય ચહેરાઓ, જે બે મુખ્ય પાર્ટીમાં અત્યારે સત્તામાં ભાજપ છે, ભાજપના મુખ્ય નેતાઓનું લિસ્ટ કરે એનો ગોત્ર ચેક કરી, ગોત્ર બધા કોંગ્રેસમાંથી છે.
હું સ્પષ્ટપણે માનું છું કે જે આ પક્ષ પલટો જે થઈ રહ્યો છે એ ભૂતકાળમાં એટલા બધા હદે થયો હતો કે રાજીવ ગાંધીજી એને બંધ કરવા માટેનો કાયદો બનાવવો પડ્યો હતો. અત્યારે પણ તમે એક પત્રકાર તરીકે તમને ફીલ થઈ રહ્યું છે, એક ગુજરાતી તરીકે ફીલ થઈ રહ્યું છે કે લોકો પક્ષ પલટો કરી રહ્યો છે, એને રોકવું જોઈએ. અમે ચોક્કસપણે એ વ્યક્તિને ટિકિટ આપી જે ખરેખર જનપ્રતિનિધિ હોય, લોકોની વચ્ચે રહેતો હોય, અને ટિકિટ આપ્યા પછી જો બીજા પક્ષમાં જોડાઈ જાય રાતોરાત અને પછી તરત એ મંત્રી બની જાય, તો ball is in another court. અમારા એમાં નથી. સામા પક્ષ
હિરેનભાઈ, બોલ is another court, પણ તમે રોકવાનો પ્રયાસ કરો છો? તમે રોકવાનો પ્રયાસ કરો છો એમ?
અમે તમામ પ્રયત્ન બેન કરીએ કે રોકવા માટે એને સમજાવીએ છીએ કે તમે જે કામ કરી રહ્યા છો એ ખોટી વસ્તુ છે, પણ એ સર્ટેન કાળામાં એ વ્યક્તિ સંપૂર્ણપણે એ સંપર્ક વિહોણો અને પછી રાતોરાત એને કયું બ્રહ્મજ્ઞાન લાદી જાય છે, કઈ વસ્તુ એને એટ્રેક્ટ કરી લે છે, વિચારધારા બધું વાળી ચોળીને મૂકી દેવાનું અને પછી બીજા સામા પાલે જતો રહે અને પછી એને એકદમ ઉષ્માભેર આવકાર એને સ્વીકારવામાં આવી જાય અને પછી એટલું તો that is okay, ચલો સ્વીકારી લે, કાર્યકર્તા બની રહે, સારી વાત કહેવાય, પણ રાતોરાત મંત્રી પણ બની જાય, રાતોરાત એને કોઈ સારી પોસ્ટ પણ મળી જાય.
ઓકે
એટલે વસ્તુ એ છે કે સામા પક્ષે જયારે કોઈ વ્યક્તિ
ઓકે લિપિબેન, ઓકે ઓકે લિપિબેન, લિપિબેન, આની પર તમારો જવાબ જોઈએ છે.
ચોક્કસથી ઘણી બધી વાત કોંગ્રેસના ભાઈએ કરીને તમે પણ એમને જે સવાલ પૂછ્યા, તો સૌથી પહેલા હું એવું કહેવા માંગીશ કે ભારતીય જનતા પાર્ટી છે ને એક વિચારધારા પર ચાલે છે. જે વિકાસ માટે લોકોને વાયદા કર્યા હોય ને એ વાયદા પૂરા કરવાના ઉપરની વિચારધારા પર ચાલે છે અંત્યોદય સુધી. હવે એમાં પાર્ટીમાં કોઈ પણને પાર્ટીમાં આવવું હોય, ભારતીય જનતા પાર્ટી સાથે જોડાવવું હોય, તો પાર્ટી પોતાની જ વિચારધારા પર ચાલે છે. એમાં એવું નથી કે એમાં કંઈ બદલાય છે.
ઓકે, પણ લિપિબેન, અહીંયા સવાલ એ છે, ખરીદ વેચાણના આરોપો, ખરીદ વેચાણના જે આરોપો થઈ રહ્યા છે, ઉમેદવારોને ધમકાવવાના જે આરોપો થઈ રહ્યા છે.
મારી વાત પહેલા પૂરી થવા દો. પરંતુ જ્યારે એ પક્ષમાંથી, જ્યારે કોંગ્રેસના પક્ષમાંથી આટલા બધા નેતાઓ, તમે જુઓ કેટલા સિનિયર નેતાઓ જ્યારે એ તરફથી આ તરફ આવી રહ્યા હોય તો એ બતાવે છે કે જે શીર્ષ નેતૃત્વ છે એણે જે જવાબદારી લેવાની હોય, એણે જે કાર્યો કરવાના હોય, લોકોના કામ કરવાના હોય, એ તરફની દિશામાં નહીં પણ માત્ર સત્તા તરફનું ધ્યાન છે. એનાથી કંટાળીને આવા મોટા સિનિયર નેતાઓ આ તરફ આવી રહ્યા છે કે જનતાનું કામ કોણ કરે છે, ભારતીય જનતા પાર્ટીને એની વિચારધારા, એનું નેતૃત્વ.
ઓકે, પણ હા લિપિબેન, લિપિબેન, લિપિબેન,
તો અહીંયા ક્યાંક કોંગ્રેસે મનોમંથન કરવાની જરૂર છે કે કેમ આટલા સિનિયર લોકો એ આ તરફ જઈ રહ્યા છે, એનું કારણ શું છે? કારણ કે એમને એવું કોઈ નેતૃત્વ કે સપોર્ટ મળતો નથી કે એમણે કરેલા જે વાયદાઓ છે લોકોના કામ કરી શકે.
ઠીક છે, ઠીક છે, સમયનો અભાવ છે, સમયનો અભાવ છે લિપિબેન.
મનોમંથન કોંગ્રેસ પાર્ટીએ પોતે કરવાનું છે કે કેમ આવું આવું એમની પાર્ટીમાં થઈ રહ્યું છે. આજે તમે ઇન્ડી ગઠબંધન જુઓ, માત્ર ને માત્ર સત્તાને ફોકસ રહી અને જ્યારે કામ કરવામાં આવે ને ત્યારે કોઈ સારું નેતૃત્વ કે કોઈ પ્રતિનિધિ
ઓકે લિપિબેન, મારો સવાલ પહેલા તમે સમજો.
આ પ્રકારનું પગલું ભરે છે.
લિપિબેન, બહુ સમયનો અભાવ છે, સમયનો અભાવ છે.
એ સવાલ સમજ્યા નથી, એ સવાલ સમજ્યા નથી.
હું ખાલી એક જ વસ્તુ કહું છું, જે ઉમેદવારોને ધમકાવવાના, ખરીદી વેચાણના જે એક આક્ષેપો થઈ રહ્યા છે, એમાં શું જવાબ છે?
મારો એમાં એ જ જવાબ છે કે એ આક્ષેપોમાં જો ખરેખરું તથ્ય હોય, ખરેખરું હોય તો કોર્ટના બારણા ખુલ્લા છે, કાયદો વ્યવસ્થા છે, તો કેમ કોઈ પ્રૂફ આપીને કાયદાનો સહારો લેવામાં નથી આવતો? અને ખાલી ચૂંટણી અને સત્તા માટે આક્ષેપો, ટીવી પર આવીને મીડિયા પર ખાલી આક્ષેપો કરવામાં આવે, વાત સાચી હોય તો તમે કાયદો વ્યવસ્થાનું કેમ નથી કરતા?
ઓકે હિરેનભાઈ, બહુ જ ઓછો સમય છે, 2 જ મિનિટમાં હિરેનભાઈ.
મારું ખાલી એટલું જ કહેવાનું છે.
ઓકે લિપિબેન, હવે હિરેનભાઈને બોલવા દેજો પ્લીઝ. જી.
મેં કોઈ ભાજપનું નામ નથી લીધું. મેં એટલું જ કીધું કે જે વ્યક્તિ ખરીદ કરતા હોય એ લોકો માટે છે ને. વાત એ છે કે જે વ્યક્તિ ચૂંટાયેલો છે, ચૂંટાયેલો વ્યક્તિ જ્યારે પક્ષ છોડીને જાય તો એને ચૂંટણીનો બોજો જે છે એ આમ આદમી પાર્ટી સામાન્ય લોકો પર આવતો હોય છે. એટલે એને રોકવા માટેની ખરેખર ફ્રેમવર્ક થવી જોઈએ. એક રાજકીય પક્ષ તરીકે હું પણ માનું છું અને તમામ પક્ષો માનવું જોઈએ કે જે વ્યક્તિ ચૂંટાયો છે એ અડધી ટાઈમે કૂદીને પછી બીજી જગ્યાએ જતો રહે અને એનો ચૂંટણીનો બોજો કાં એ વ્યક્તિ પાસેથી વસૂલ કરવો જોઈએ, કાં એ પક્ષ જેમાં જોડે એ પાસે વસૂલ થવો જોઈએ. એનો બોજો સામાન્ય વ્યક્તિ પર ના આવવો જોઈએ. પણ એવી કોઈ ફ્રેમવર્ક, એવી સકારાત્મક ફ્રેમવર્કની વાત એ ભાજપના મોઢે કદી નહીં આવે, કારણ કે એમને એવું છે કે અમારે તો ધારાસભ્ય જ લેવાનો ભાઈ, અમારે સત્તા જ લેવાની.
ઓકે ઓકે હિરેનભાઈ. ઓકે ઠીક હિરેનભાઈ, ઓકે.
સામાન્ય માણસ કોઈ લીધો હોય એવું તો કશું કઈ જોવા જ ના મળે.
આપણે સમયનો અભાવ છે, આપણે સમયનો અભાવ છે એટલા માટે લિપિબેન, હિરેનભાઈ, યોગેશભાઈ, ચર્ચાનું આપણે સમાપન કરીએ છીએ. મતદાન જે છે એ આગળ જતા કેટલું થાય છે એ મુજબ પછી આપની પાસેથી પણ અપડેટ્સ લેતા રહીશું. હાલ આ ચર્ચામાં આટલું જ. અને દર્શક મિત્રો પણ ખાસ જે અપીલ જે ચર્ચાની શરૂઆતમાં કરવામાં આવી, જો આપ એવું ઈચ્છતા હોવ કે આ વારંવાર આવેદનપત્ર લઈને પછી કલેક્ટર પાસે ન જવું પડે, જો આપ એવું ઈચ્છતા હોવ કે આપના જે કોઈ પણ પ્રશ્નો છે જે વર્ષોથી અટવાયેલા છે તેનું આખરે એક દિવસ એવો આવે કે જ્યારે તમને એવું લાગે કે ખરેખર વિકાસના કામો થઈ રહ્યા છે, જો આપ એવું ઈચ્છતા હોવ કે આપનો જે વિકાસ જે વિસ્તાર છે તેની અંદર ક્યાંક સારા ડેવલપમેન્ટના તમામ જે પ્રોજેક્ટ છે એ કામો વ્યવસ્થિતપણે થાય, તો આજનો જે દિવસ છે કે જ્યારે આપના હાથમાં એ પાવર છે, એ તાકાત છે, ચોક્કસપણે એ તાકાતનો સદુપયોગ કરજો. બધે જ એ જ અપીલ છે. સ્થાનિક સ્વરાજના જંગને લગતા તમામ જે સમાચારો છે અમે સતત આપના સુધી પહોંચાડતા રહીશું. આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.